મિત્રો, લગ્નના ફેરા શરૂ થાય તે પહેલાં દીકરીએ કહ્યું, ઊભા રહો ગોર મહારાજ, મારે મારા પિતા સાથે બધાની હાજરીમાં એક વાત કરવી છે. વાત સાંભળી તો મિત્રો, બિપિનભાઈ પોતાના રાબેતા મુજબના સમયે ઘરમાં પ્રવેશ કર્યો. આજે તેના ચહેરા ઉપર ખૂબ જ સરસ સ્મિત હતું. શું વાત હતી તે કોઈને ખબર ન હતી, પરંતુ તેનો ચહેરો જોઈને બધા સમજી ગયા કે આજે તો બિપિનભાઈ ખૂબ જ ખુશ લાગે છે. બિપિનભાઈ આ ઘરમાં પગ મૂકતાની સાથે જ કહ્યું એ સાંભળ્યું એટલે તરત જ રસોડામાંથી બિપિનભાઈના પત્ની રસીલાબેન બહાર આવ્યા. સ્કૂટરનો અવાજ પહેલેથી જ આવી ગયો હતો એટલે પોતાના પતિ માટે ગ્લાસ ભરીને પાણી તૈયાર રાખ્યું હતું. તે પાણી પણ સાથે લઈ આવ્યા. આપણી દીકરી શીતલનું માગું આવ્યું છે અને ખૂબ જ સુખી ઘરમાંથી માગું આવ્યું છે. તેઓ ખાધે પીધે એકદમ સુખી છે અને છોકરાનું નામ પવન છે. છોકરો બેંકમાં નોકરી કરે છે. હવે આપણે માત્ર શીતલને જ પૂછવાની વાર છે. બસ શીતલ એક વખત હા કહી દે એટલે સગાઈ કરી નાખીએ. શીતલ એટલે બીજું કોઈ નહીં, એમની એકની એક દીકરી હતી. ઘરમાં લગભગ કાયમને માટે ખુશખુશાલ વાતાવરણ રહેતું અને બધા આનંદિત રહેતા હતા. હા, ક્યારેક ક્યારેક કોઈ વખત બિપિનભાઈને માવો ખાવાની અને સિગરેટ પીવાના વ્યસનને લઈને રસીલાબેન અને શીતલ બોલતા, પરંતુ બિપિનભાઈ ક્યારેક ક્યારેક ગુસ્સામાં તો ક્યારેક આ વાતને મજાકમાં પણ ટાળી દેતા. તેઓની દીકરી શીતલ ખૂબ જ સંસ્કારી હતી અને સાથે સાથે ખૂબ જ સમજદાર પણ હતી. હાલમાં જ તેમનો ભણવાનું પૂરું થયું હતું અને તે પપ્પાને મદદરૂપ થવા માટે બેસ ઘરે બેસીને ભરતકામ કરતી અને નાના છોકરાઓને ટ્યુશન આપતી. નાના છોકરાઓને ટ્યુશન તો એ ભણતાની સાથે જ આપવા લાગી હતી અને ગ્રેજ્યુએટ થવા પછી પણ તેને કમાવાનું ચાલુ રાખ્યું હતું. પરંતુ તેના પિતા બિપિનભાઈ તેની કમાણીમાંથી તેની આવકનો એક પણ રૂપિયો પોતાની પાસે રાખતા નહીં કે લેતા નહીં અને કાયમ બિપિનભાઈ તેની દીકરીને બસ એક જ વાત કહેતા હતા કે બેટા, આ તું તારી કમાણી છે તે તારી પાસે રાખ, તારે ભવિષ્યમાં ગમે તે સમયે કામ લાગી શકે. દીકરી માટે વાત ચાલી રહી હોવાથી અંતે એકબીજાને મળવાનું ગોઠવ્યું અને છોકરા છોકરી તેમજ બંને ઘરની સહમતિથી શીતલની સગાઈ પવન સાથે નક્કી કરવામાં આવી. સગાઈ પણ ધામધૂમથી પતી ગઈ. જોત જોતામાં લગ્નનું મુહૂર્ત પણ જોડાવી દીધું. લગ્નનું મુહૂર્ત નીકળી ગયા બાદ હવે માત્ર લગ્નની તૈયારીઓ બાકી હતી.
લગ્ન પણ વધુ નજીકના સમયમાં હોવાથી તડામાર તૈયારીઓ પતાવવાની હતી. ધીમે ધીમે બધી તૈયારીઓ પૂરી થવા લાગી અને લગ્નને પણ હવે માત્ર દસ દિવસની જ વાર હતી. એટલે એક દિવસની સવારે બિપિનભાઈ શીતલને પોતાની પાસે બોલાવી અને ત્યાં બેસાડીને કહ્યું કે બેટા, તારા સસરા સાથે મારે હમણાં જ વાત થઈ હતી. એમણે કરિયાવરમાં કશું જ લેવાની ના પાડી છે. ના રોકડ, ના દાગીના કે પછી ના કોઈ બીજો ઘરવખરીનો સામાન. તો બેટા, મેં તારા લગ્ન માટે ઘણા સમયથી બચત કરીને રાખી છે અને એ આ બચત પેટે બે લાખ પચાસ હજાર રૂપિયાનો ચેક હું તને આપી રહ્યો છું. આ પૈસા તારે ભવિષ્યમાં કામ લાગશે, તો આ ચેકને તું તારા અકાઉન્ટમાં જમા કરાવી આવજે. એ સારું પપ્પા, એમ કહે તેમ બસ શીતલ ખાલી જવાબમાં આટલું જ કહીને પોતાના રૂમમાં જતી રહી અને લગ્નની તૈયારીમાં થોડું ઘણું બાકી હતું તે કરવા લાગી. લગ્નને પણ હવે ગણતરીના દિવસો જ બાકી હતા અને કહેવાય છે ને કે સમયને જતાં કયાં વાર લાગે છે. આખરે શુભ ઘડી આવી ગઈ જે દિવસે લગ્ન થવાના હતા. આંગણે જાન આવી અને બધાના હરખનો પાર ન રહ્યો. ગોરબાપાએ લગ્નની વિધિ શરૂ કરાવી અને ફેરા ફરવાનો ટાઈમ થયો એટલે અચાનક જ શીતલના ભાઈઓ કંઈક જાણે કહેવા માગતો હોય એ રીતે તરત જ તે બોલી ઉઠ્યા કે ઊભા રહો ગોરબાપા, મારે તમારી બધાની હાજરીમાં મારા પપ્પાની સાથે થોડી વાત કરવી છે. પપ્પા, તમે નાનપણથી મને ખૂબ જ વહાલથી મોટી કરી, ભણાવી ગણાવી ખૂબ જ પ્રેમ આપ્યો. એનું તૃણ હું ક્યારેય ચૂકવી શકીશ નહીં. પરંતુ પવન અને મારા સસરા બંનેની સાથે વાત કરીને મેં બંનેની સહમતિથી એક નિર્ણય લીધો છે. હું તમને તમે મને આપેલો આ અઢી લાખ રૂપિયાનો ચેક પાછો આપું છું. એનાથી મારા લગ્ન માટે કોઈ પણ જાતનું કરેલું ભારણ ઉતારી નાખજો અને મેં મારા પગારમાંથી તેમજ મારી કમાણીમાંથી બચત કરેલી હતી તેનો આ બીજો ત્રણ લાખ અને પચાસ હજાર રૂપિયાનો ચેક પણ હું તમને આપવા માગું છું, જે તમે નિવૃત્ત થશો ત્યારે તમને ખૂબ જ કામ લાગશે. હું જરા પણ ઈચ્છતી નથી કે તમે તમારા ઘડપણમાં તમારે કોઈની પણ જાત પાસે તમારો હાથ લંબાવવો પડે અને આમ પણ જો હું તમારો દીકરો હોત તો આટલું તો કરી જ શક્યો હોત ને? બધા અત્યંત આશ્ચર્યચકિત થઈને શીતલના મોઢામાંથી નીકળેલા આ શબ્દોને સાંભળી રહ્યા હતા. એવામાં ફરી પાછું શીતલ પોતાના પિતા સામે જોઈને બોલી કે પપ્પા, હવે હું તમારી પાસે થોડું માગું છું, શું તમે મને આપશો? એટલે તરત જ તેના પિતા બિપિનભાઈ જવાબ આપ્યો, હા બેટા. તેના અવાજમાં જાણે ડૂમો ભરાઈ ગયો હોય તેવું લાગી રહ્યું હતું. માત્ર અશ્રુધારા આંખ સુધી જ આવી ન હતી, પરંતુ તેનો અવાજ અતિ ભારે થઈ ગયો હતો. તરત જ શીતલે કહ્યું કે તો પપ્પા, મને વચન આપી દો કે તમે આજથી જ, અત્યારથી જ ક્યારે પણ માવાને કે સિગરેટને હાથ નહીં લગાવો અને તમારું આ વ્યસન તમે આજથી જ મૂકી દેશો. બધાની હાજરીમાં હું મારા માટે કરિયાવરમાં માત્ર આટલું જ માગું છું. જે પિતાએ પોતાની એકની એક દીકરીને કોઈ દિવસ કોઈ પણ વસ્તુ લેવાની ના ન પાડી હોય તે આ ઘડીએ ક્યાંથી ના પાડી કહી શકે? દરેક લગ્નમાં દીકરીની વિદાય વખતે કન્યા પક્ષના સગાઓને રડતા લગભગ બધાએ જોયા હશે, પણ આજે તો જાનૈયાની પણ આંખમાંથી અશ્રુધારા વહેવા લાગી. એવામાં જ એક વડીલ આ બધું સાંભળી રહ્યા હતા અને તરત જ દીકરીની પાસે આવીને કહ્યું, ધન્ય છે તને દીકરી, આજે હું તને દેવા માટે કવર લાવ્યો હતો, પરંતુ કવર ખિસ્સામાં પડ્યું હતું તે ખિસ્સા સુધી મારો હાથ જ ન પહોંચી શક્યો નહીં, કારણ કે દીકરી સાક્ષાત લક્ષ્મીને હું શું લક્ષ્મી આપી શકું? ત્યાં હાજર રહેલા દરેક લોકોની આંખો ભીની થઈ ગઈ અને તરત જ પિતાએ પણ તેની દીકરીને ભેટીને રડી પડ્યા, તેમજ કહી દીધું કે આજથી જ બધા વ્યસન બંધ કરી. દીકરીના પિતા મનમાં ને મનમાં વિચારી રહ્યા હતા કે કેવો છે આ સમાજ, જે લોકોને દીકરીનું મહત્ત્વ નથી હોતું અને સમાજના સંસ્કારી લોકોને શું આ શીતલ જેવી લક્ષ્મીની જરૂર નહીં પડતી હોય?